દરેક રિપોર્ટ એક જ નિયમના આધારે બનતા હોય છે અને રિપોર્ટ બનાવતી વખતે આ બધા જ વિષયોનું ધ્યાન રાખવામાં આવશે. સંપૂર્ણ ચિંતા કરીને આદિવાસી સમાજના રીતિ રિવાજો અને એના જે કાયદાઓ છે તેનું સંરક્ષણ સંપૂર્ણ કરવામાં આવશે. ખાસ કરીને તમે જે અશાંત ધારાની વાત કરી, અશાંત ધારા અને યુસીસીને કોઈ બી પ્રકારનું કોન્ફ્લિક્ટ એમાં થતું નથી.
Gujaratમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી રહી છે એટલે રાજકારણ પણ હવે ગરમાઈ રહ્યું છે. Gujaratમાં યુનિફોર્મ સિવિલ કોડના અમલને લઈ રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો હોવાની 4 ફેબ્રુઆરીએ જાહેરાત કરી છે. યુસીસી એટલે સમાન નાગરિક ધારાના અમલ માટે પહેલ કરનાર ઉત્તરાખંડ પછી gujarat બીજું રાજ્ય બનવા તરફ જઈ રહ્યું છે અને એને લઈને એક કમિટી બનાવવાની જાહેરાત કરવામાં આવી છે, જેનો વિપક્ષે પણ જોરદાર વિરોધ અને ટીકાઓ કરવાનું શરૂ કરી દીધું છે. ત્યારે gujarat સરકાર યુસીસીને લઈને શું કરવા જઈ રહી છે અને એને લઈને જે કમિટી બનાવવામાં આવી છે એ કઈ રીતે કામ કરશે, વિગતે વાત કરીએ તો આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. લોકો અત્યારે ભલે રોજગારી, શિક્ષણ, ગરીબી, મોંઘવારી જેવા પ્રશ્નોને લઈને ચિંતામાં હોય, પણ ટોચ પર બેઠેલા સત્તાધીશોને એનાથી કોઈ ફરક પડતો નથી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી Gujaratમાં નજીક છે ત્યારે રાજકારણ શરૂ થઈ ગયું છે. વિપક્ષનો આરોપ છે કે આ રાજકારણ હવે યુસીસીને લઈને શરૂ થયું છે. Gujaratમાં પણ હવે યુનિફોર્મ સિવિલ કોડ લાવવાની તૈયારી શરૂ થઈ છે. એને લઈને એક પત્રકાર પરિષદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વની જાહેરાત કરી છે, એ જોઈએ.
Gujaratમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. 5 સભ્યોની આ સમિતિમાં અન્ય સભ્ય તરીકે નિવૃત્ત વરિષ્ઠ આઈએએસ અધિકારી શ્રી CL Meena, advocate Shri RC Kodekar, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર શ્રી દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર સુશ્રી ગીતાબેન શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી તમામ પાસાઓનો સુગ્રથિત અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ 45 દિવસમાં રાજ્ય સરકારને આપશે અને રિપોર્ટના આધારે રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય કરશે.
અને આ કમિટી કઈ રીતે કામ કરશે, ઉત્તરાખંડમાં કઈ રીતે આ કાયદો લાગુ થયો, સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની પસંદગી કેમ થઈ, આ કાયદો આદિવાસીઓને કઈ રીતે અસર કરશે, અશાંત ધારાને આ કાયદો અસર કરશે કે નહીં, બજેટ સત્ર દરમિયાન આનું બિલ આવશે કે નહીં, એવા સવાલો જ્યારે પત્રકારોએ કર્યા ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું તે પણ જોઈએ.
દરેક રિપોર્ટ એક જ નિયમના આધારે બનતા હોય છે અને રિપોર્ટ બનાવતી વખતે આ બધા જ વિષયોનું ધ્યાન રાખવામાં આવશે.
રંજનાબેન દેસાઈની જ કેમ એપોઇન્ટમેન્ટ કરી? એ ઉત્તરાખંડમાં પણ એમણે ઉત્તરાખંડના યુસીસી લાગુ કરવા માટે પણ
રંજનાબેન દેસાઈ એ સુપ્રીમ કોર્ટના એક્સ જસ્ટિસ છે અને એક ખૂબ જ અનુભવ ધરાવતા વ્યક્તિત્વ છે.
નહીં, એમની જ કેમ ચૂઝિંગ કર્યું?
એ ચૂઝ કરવા વખતે તો અનુભવના આધારે ચૂઝ કરતા હોય છે, એટલે કેમ ચૂઝ કર્યું એનું કોઈ પર્ટિક્યુલર રીઝન ના હોય, પરંતુ એમનો અનુભવ એ ખૂબ બહોળો છે અને સુપ્રીમ કોર્ટના એક્સ જસ્ટિસ છે.
ત્રણ વિષયો છે આ કાયદાને લઈ.
હમ
રૂપાલા સાહેબે જાહેરાત કરી એ વખતે પણ વાત કરી હતી અમે લોકોએ.
હમ
એ બાબતની ક્લેરિટી જોઈએ. એક તો આપણું સ્ટેટ 14થી 15% આદિવાસી સમૂહ ધરાવતું રાજ્ય છે, તો એના જે સ્પેશિયલ અધિકારો છે એને આ કાયદો અસર કરશે કે કેમ? આમાં સરકાર શું વિચારી રહી છે? બીજું કે સ્ટેટની અંદર પહેલાથી ધર્મના આધારે રેસિડેન્શિયલ્સ નું વિભાજન છે, અશાંત ધારો અહીંયા આગળ લાગુ છે, તો અશાંત ધારાને આ કેવી રીતે અસર કરશે કે કેમ? આ બાબતની ક્લેરિટી જોઈએ.
સર્વપ્રથમ તો આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટીની ઉત્તરાખંડ સરકારે દેશમાં યુસીસીનું એક અદ્ભુત મોડલ રજૂ કર્યું છે અને અગર આપ એ રિપોર્ટને સ્ટડી કરશો તો આપને અંદાજો આવી જશે કે કોઈ બી પ્રકારે આદિવાસી સમાજની જે રીતિ રિવાજો અને જે કાનૂન છે, એટલે એમના જે કાયદાઓ છે, એને કોઈ બી પ્રકારે નુકસાન એ આખા યુસીસીના કાયદાની અંદર નથી લાવવામાં આવ્યું. અને દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે બી ઝારખંડમાં એક સભા દરમિયાન દેશભરને સંબોધતા એમને કહ્યું છે કે યુસીસીના કાયદામાં આદિવાસી સમાજને અમે જે બી રાજ્યની અંદર કાયદો લાવશો ત્યાં સંપૂર્ણ ચિંતા કરીને આદિવાસી સમાજના રીતિ રિવાજો અને એના જે કાયદાઓ છે તેનું સંરક્ષણ સંપૂર્ણ કરવામાં આવશે. અને ખાસ કરીને તમે જે અશાંત ધારાની વાત કરી, અશાંત ધારા અને યુસીસીને કોઈ બી પ્રકારનું કોન્ફ્લિક્ટ એમાં થતું નથી.
એ ધર્મના આધારે જ વિભાજિત કરે છે.
એ ધર્મના આધારે વિભાજિત નથી થયા, એ ક્યાંક ને ક્યાંક ત્યાં જે કાનૂન પરિસ્થિતિ હોય, ત્યાં જે ઘટનાઓ થઈ હોય એના આધારિત આપણે નક્કી કરતા હોઈએ છીએ.
હર્ષભાઈ, આ રિપોર્ટ 45 દિવસમાં આવ્યો, ચાલુ વિધાનસભામાં આનું બિલ લાવવાની શક્યતાઓ નથી?
રિપોર્ટ 45 દિવસમાં આવશે, એના પછી સરકાર એનો રિવ્યુ કરશે. એટલે 45 દિવસમાં રિપોર્ટ આવ્યા પછી રાજ્યના મુખ્યમંત્રી શ્રી એના રિવ્યુ પછી એનો નિર્ણય લેવામાં આવશે ને એની જાણકારી આપ સૌને આપવામાં આવશે.
ખાલી એટલું જ પૂછવું છે કે આ રિપોર્ટનો કાયદાકીય અસરો પડવા માટે બજેટ સત્ર દરમિયાન આનું બિલ આવશે કે નહીં?
મેં આપને એ જ કહ્યું કે 45 દિવસમાં સરકારને જ્યારે રિપોર્ટ રજૂ કરવામાં આવશે તે પછી સરકાર દ્વારા એનો આખો રિપોર્ટને રિવ્યુ કર્યા પછી જે અનુકૂળ સમય હશે તે વખતે મુખ્યમંત્રી શ્રી નિર્ણય લઈને એને વિધાનસભામાં લાવશે.
બીજું એક હિન્દુ સક્સેશન એક્ટ વિશે સમજવું છે કે એ એક્ટ પણ આ UCC ના કારણે અસર થાય છે. તો ઉત્તરાખંડમાં શું છે અને સરકાર શું વિચારી રહી છે સ્ટેટ માટે?
સી, ને ઉત્તરાખંડના રિપોર્ટની અંદર બી અગર આપ જોશો ને, એક તો HUFનું જે મુખ્ય ટેક્સેશન વાળી વાત છે, ટેક્સેશનનો અલગ જ અલાયદો કાયદો છે અને ખાસ કરીને ઉત્તરાખંડના બી તમે UCCનું જે ડ્રાફ્ટ રજૂ થયું છે તેની અંદર બી HUFને કોઈ બી પ્રકારે મેન્શન કરવામાં આવ્યું નથી.
વાત કરીએ યુનિફોર્મ સિવિલ કોડની, તો દેશમાં બે પ્રકારના કાનૂન છે, ક્રિમિનલ કાયદા અને સિવિલ કાયદા. ક્રિમિનલ કાયદામાં ચોરી, લૂંટ, મારામારી જેવા બનાવો સામે સુનાવણી થાય છે. દરેક ધર્મ સમુદાયના જે લોકો છે એને આ ક્રિમિનલ કાયદા સમાન રીતે લાગુ પડે છે, જ્યારે સિવિલ કાયદામાં લગ્ન અને સંપત્તિ સાથે જોડાયેલા કેસો ચાલે છે, છૂટાછેડા, ભરણ પોષણ વગેરે. ભારતમાં અલગ અલગ ધર્મોમાં લગ્નના રીત રિવાજ જુદા જુદા છે. આ જ કારણ છે કે આ પ્રકારના કાયદાને પર્સનલ લો પણ કહેવાય છે. પર્સનલ લો એટલા માટે કે મુસ્લિમોમાં લગ્ન અને સંપત્તિના ભાગલા મુસ્લિમ લો મુજબ થાય છે, હિન્દુઓમાં હિન્દુ એક્ટ મુજબ કેસ ચાલે છે. ઈસાઈ અને શીખ માટે પણ અલગ અલગ પર્સનલ લો છે. યુનિફોર્મ સિવિલ કોડ મારફતે પર્સનલ લો ખતમ થઈ જશે અને કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ સમુદાય હોય, એ તમામ માટે એક સમાન કાયદા રહેશે, જેને યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે UCC કહેવાય છે. હવે ગુજરાતની રાજ્ય સરકાર જે ગુજરાતમાં UCC લાવવા જઈ રહી છે એના વિશે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.